તો ફાર્મા કંપનીઓ આપણે જાણીએ છીએ કે એક સવારથી ફોકસ છે, કારણ કે ટ્રમ્પે ફાર્મા કંપનીઓ પર ટેરિફ લગાવવાનું અનાઉન્સમેન્ટ કર્યું અને ભારતીય ફાર્મા કંપનીઓ પર કઈ રીતની અસર દેખાઈ શકે છે અને વિગત આપણે જાણીએ અને બધું સમજીએ સહયોગી યતિન મોતા પાસેથી. યતિન, ગુડ મોર્નિંગ. કઈ રીતે અને કંપનીઓ પર અસર બતાવી શકે છે સમજીએ.
તો ઘણા બધા હજી ક્લેરિટી રિક્વાયર્ડ છે ફાર્મા ઉપર, કારણ કે ટેરિફનું અનાઉન્સમેન્ટ તો ટ્રમ્પ સાહેબ કરે પણ જે ફાઇન પ્રિન્ટ છે એ પછીથી આવે છે. પણ જે હેડલાઇન ટેરિફ છે એ લગભગ સો ટકાનું છે, એટલે જેટલા બી બ્રાન્ડેડ દવાઓ યુએસમાં વેચાણ થશે તેના ઉપર સો ટકા ટેરિફ ની વાત અહીંયા યુએસ એડમિનિસ્ટ્રેશને કરી છે. ઓક્ટોબર ફર્સ્ટથી આ ટેરિફ લાગુ પડશે. પણ આમાં એક શરત છે. શરત એ છે કે ટેરિફ જે કંપની અમેરિકામાં પોતાના ફાર્મા પ્રોડક્ટ્સ બનાવી રહ્યા છે, જે પ્લાન્ટ્સનું કેપેક્સ કરી રહ્યા છે, તેના ઉપર લાગુ નહીં પડે અને જે લોકલી મેન્યુફેક્ચરિંગ પ્રોજેક્ટ છે જેને ઇનિશિએટ કરેલું છે એના ઉપર બી ટેરિફ નહીં લાગે. ઓબ્વિયસલી જેનેરિક્સ પર લાગશે કે નહીં અને હજી સુધી એના ઉપર કંઈ ક્લેરિટી નથી આવી, પણ આ જે છે એ બ્રાન્ડેડ ડ્રગ્સ ઉપર તમને આવતા જોવા મળી રહ્યું છે. ઇમ્પોર્ટન્ટ શાની માટે છે? કારણ કે ભારત ના જે ફાર્મા કંપનીઓ છે સૌથી મોટું એક્સપોર્ટ્સ યુએસ માર્કેટ્સમાં કરે છે. યુએસમાં લગભગ મોટા ભાગની જેનેરિક દવાઓ ભારતીય કંપનીઓ વેચાણ કરે છે અને જે ફાર્મા એક્સપોર્ટ છે ભારતના એનું કોન્ટ્રીબ્યુશન યુએસ તરફથી ચાલીસ પર્સન્ટનું છે. તો સો રૂપિયાનું તમે માલ અગર એક્સપોર્ટ કરો છો ફાર્માનું તો ચાલીસ પર્સન્ટ તેનું યુએસમાં પહોંચે છે. અનસર્ટનિટી છે કારણ કે બ્રાન્ડેડ પેટન્ટેડ ડ્રગ્સ ઉપર જે મલ્ટીનેશનલ કંપની છે તેના ઉપર વધુ અસર આપણને જોવા મળશે, પણ કોમ્પ્લેક્સ જેનેરિક્સ ને સ્પેશિયાલિટી ડ્રગ્સ જે ઇન્ડિયામાંથી એક્સપોર્ટ થાય છે તેના ઉપર હજી ક્લેરિટી આવવાની બાકી છે. પણ whatever said and done, Sun Pharma જેનો મોટો એક્સપોઝર છે યુએસમાં અને એ લોકો બી થોડાક બ્રાન્ડેડ ડ્રગ્સ વેચે છે, એ સૌથી વધારે ઇમ્પેક્ટેડ લાગી રહ્યું છે. ગ્લેન્ડ ફાર્મા, ત્યાં લગભગ પચાસ પર્સન્ટ રેવન્યુઝ આવી રહ્યા છે યુએસથી, એના ઉપર કઈ રીતે અસર જોવા મળશે એ બી આપણને જોશું. પણ આ સ્ટોક સૌથી વધારે અત્યારે એક્સપોઝ જોવા મળી રહ્યું છે. પણ ઇન્ડિયન ફાર્મા કંપનીઝ જ્યાં મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીઝ છે તેમાં સિપ્લા, ડોક્ટર રેડ્ડીઝ, લુપિન જેવી કંપનીઓ સામેલ છે. પણ જોઈએ, કારણ કે અત્યારે પૂરાનો પૂરા ફાર્મા પેક લગભગ દોઢથી બે ટકા મિનિમમ મંદી સાથે ટ્રેડ કરી રહ્યું છે.
જી યતિન, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો ક્લિયરલી એક અસર ફાર્મા તો આપણને બતાવી જ રહ્યું છે અને સોમિલ, તમે જણાવ્યું પણ હતું કે હાલ તો એક નેગેટિવ વ્યૂ જ છે IT અને ફાર્મા બંને સેક્ટર પર તમે વ્યૂ આપ્યો, પરંતુ અત્યારે જુઓ Sun Pharma volume based selling આપણને આ સ્ટોક્સ બતાવી રહ્યા છે. આ સિવાય પણ જે રીતે યતિને પણ જણાવ્યું કે જેનરિક અને સ્પેશિયાલિટી દવા જે આવકમાં રેવન્યુમાં જે હિસ્સો યુએસનો યુએસથી આવતો જે દેખાડી રહ્યો છે, ક્લિયરલી એ બધી કંપનીઓ ખાસી વધારે નેગેટિવ નેગેટિવ તો છે, બધી કંપનીઓમાં વેચવાલી છે, અહીંયા વધારે એક અસર બતાવી રહી છે. કઈ રીતે અહીં એક અપ્રોચ રાખી શકો છો, કોઈ અગર કોઈ સ્ટોક સ્પેસિફિક તમારી સલાહ હોય તો?
અત્યારે ડેફિનેટલી સેલિંગ પ્રેશર તો છે જ. મને લાગે છે કે જે ફ્રેશ બ્રેકડાઉન્સ છે, જેવી રીતે બાયોકોન છે, સિપ્લા છે, આ બધા જે ફ્રેશ બ્રેકડાઉન્સ છે એની અંદર આપણે ફોકસ કરી શકીએ. અગર કોઈને શોર્ટ પોઝિશન બનાવવી હોય તો મને લાગે છે કે એક બાયોકોન મને બહુ નેગેટિવ લાગી રહ્યો છે, કેમ કે અત્યારે fresh two hundred daily moving એવરેજની નીચે આવ્યો છે આ સ્ટોક વિથ અ ગેપ.
અત્યારે સાડા ત્રણ પર્સન્ટ નીચે છે, એટલે in the in the very short term stop loss થોડોક હાઈ રહેશે. થ્રી હંડ્રેડ એન્ડ ફિફ્ટી થ્રીની આસપાસનો એક સ્ટોપ લોસ રહેશે, પણ નીચેમાં મને લાગે છે કે બાયોકોન થ્રી ટ્વેન્ટી સેવનની આસપાસના ટાર્ગેટ્સ દેખાડી શકે છે, which is the previous swing low. એટલે આ ટાર્ગેટ્સ રાખી અને બાયોકોનમાં સેલિંગ કરી શકાય, પણ મેક શ્યોર કે તમારા જે ઉપરમાં જે સ્ટોપ લોસ છે એ થોડાક ઉપર રહેશે, કેમ કે આ બધા જ સ્ટોક આજે ત્રણથી ચાર ટકા નીચે છે, એટલે સ્ટોપ લોસ થોડા મોટા રહેશે.
ત્રણસો પચીસના આપણને નીચલા ટાર્ગેટ બતાવી શકે છે બાયોકોન. ખાસું પ્રેશરમાં આ બધી કંપનીઓ આપણને ફાર્મા પર ઇનફેક્ટ આપણને પ્રેશર વધતું જોઈ રહ્યા છે. આ બધા ઘટાડા.